રાજ્યમાં લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી પત્રક ભરવાનો ધમધમાટ. રાજકોટ બેઠક ઉપરથી ઉમેદવારી નોંધાવતા પહેલા પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને સંબોધીને કહ્યું, દેશના હિતમાં મોટું મન રાખીને ભાજપને આપો મત. તો અમરેલીથી કોંગ્રેસના જેનીબેન ઠુમ્મરે નામાંકન ભરતી વખતે વ્યક્ત કર્યો જીતનો આશાવાદ. ઉમેદવારી પત્રક ભરવાના પાંચમા દિવસે કચ્છ અને ભાવનગર બેઠક ઉપર ઉમેદવારો થયા આમને સામને. કચ્છમાં ભાજપ તરફથી વિનોદ ચાવડાએ તો કોંગ્રેસ તરફથી નીતેશ લાલણે નોંધાવી ઉમેદવારી. ભાવનગરમાં ભાજપના નીમુબેન બાંભણિયાની ઉમેદવારી સામે ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર ઉમેશ મકવાણાએ ભર્યું નામાંકન. દેશમાં પણ વિવિધ પક્ષોના ઉમેદવારોએ વિજય મુહૂર્તમાં નોંધાવી ઉમેદવારી. ભાજપ નેતા જ્યોતિરાદિત્ય સિંધિયાએ મધ્યપ્રદેશના શિવપુરીથી દાખલ કર્યું નામાંકન. સીએમ મોહન યાદવે તમામ 29 સીટ જીતવાનો વ્યક્ત કર્યો દાવો. તો મૈનપુરીથી સમાજવાદી પાર્ટીના ડિમ્પલ યાદવે પ્રચંડ જનમેદની સાથે નોંધાવી ઉમેદવારી. ચૂંટણી પ્રચાર વચ્ચે બંધારણ મુદ્દે ભાજપ કોંગ્રેસ વચ્ચે આક્ષેપ અને પ્રતિઆક્ષેપો. વિપક્ષ યુતિ બંધારણને બચાવવાનો પ્રયાસ કરી રહી હોવાના રાહુલ ગાંધીના દાવા સામે ભાજપના દિગ્ગજ નેતા નરેન્દ્ર મોદીનો બિહાર ખાતેથી પલટવાર. કહ્યું, કોંગ્રેસ અને ઇન્ડી ગઠબંધન માટે બંધારણ રાજકીય હથિયાર હશે, પરંતુ અમારા માટે તે પવિત્ર ગ્રંથ. પશ્ચિમ બંગાળમાં ભાજપ અને ટીએમસીના માંધાતાઓ આમને સામને રાજકીય પ્રહારો કર્યા. ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદી સંદેશખાલીની ઘટનાને ટાંકીને મહિલા સલામતી મુદ્દે ટીએમસી પર વરસ્યા. તો કેન્દ્ર સરકાર દ્વારા એનઆરસી અને યુસીસીની અમલવારી દ્વારા ધર્મનું અસ્તિત્વ ખતરામાં હોવાનું ટીએમસી નેતા મમતા બેનર્જીએ જણાવ્યું. વિવિધ પક્ષોના સ્ટાર પ્રચારકો ચૂંટણી પ્રચાર માટે મેદાનમાં. ભાજપના વરિષ્ઠ નેતાઓએ જેપી નડ્ડા અને અમિત શાહ સહિતના નેતાઓએ ગજવી જનસભા. ઉત્તરાખંડના કોટદ્વારામાં અમિત શાહે રેલવે અને એરપોર્ટ સહિતની માળખાકીય સુવિધાના નામે માગ્યા મત. તો રાહુલ ગાંધીએ કેરળથી અગ્નિપથ યોજના હટાવવાનો કર્યો વાયદો. યુપીએસસી સિવિલ સર્વિસીસ 2023ના પરિણામો જાહેર. આદિત્ય શ્રીવાસ્તવે કર્યું ટોપ, અનિમેશ પ્રધાને બીજું તો ડોનરુ અનન્યા રેડ્ડીએ મેળવ્યું ત્રીજું સ્થાન. ગુજરાતના વિષ્ણુ શશીકુમાર 31મા રેન્કિંગ ઉપર. ગુજરાતમાંથી 5 યુવતીઓ સહિત 25 ઉમેદવારો થયા સિલેક્ટ. આજે ચૈત્રી નવરાત્રીની આઠમે રાજ્યના વિવિધ મંદિરોમાં હવન પૂજાનું આયોજન. શક્તિપીઠ અંબાજી, પાવાગઢ અને કચ્છમાં માતાના મઢ સહિત વિવિધ સ્થાનકોમાં માઈ ભક્તોનું ઘોડાપૂર. તો રામનવમીની પૂર્વ સંધ્યાએ જગન્નાથ મંદિર સહિત રામ મંદિરોમાં તૈયારીઓ પૂરજોશમાં.